Good morning, students. How are you? Hope you all are fine. આજે આપણે ગુજરાતી વિષયમાં ચેપ્ટર નંબર 11 ઓધાજી મારા વહાલાને કાવ્ય જોવાના છે. આ કાવ્ય કૃષ્ણ પર આધારિત છે. તો ચાલો જોઈએ. ચેપ્ટર નંબર 11, ઓધાજી મારા વહાલાને. અહીં વહાલા પછી જે ચિહ્ન આપવામાં આવેલું છે એ લોપ ચિહ્ન છે. અહીં હ મૂળાક્ષરનો લોપ થયો છે એટલે લોપ ચિહ્ન મૂકવામાં આવેલું છે, બરાબર? આ કાવ્યનું મૂલ્ય છે કૃષ્ણ લીલાનું જ્ઞાન કરાવવાનું, એટલે કે કૃષ્ણની લીલાનું આપણને જ્ઞાન કરાવે છે. અહીં છોકરો કંઈક કહે છે જે આપણે જોઈએ. દીદી, મને પ્રભુ કૃષ્ણ વિશે એક કોયડો ઉકેલવાનો છે, તમે મને મદદ કરશો ને? દીદી કહે છે, ચાલ આપણે સાથે મળી કોયડો ઉકેલવાનો પ્રયત્ન કરીએ. અહીં કોયડો આપવામાં આવેલો છે. પહેલું છે, કૃષ્ણનો ઉછેર ક્યાં થયો હતો? બાળસખાનું નામ લખો. ત્રીજું છે, કૃષ્ણના ભાઈનું નામ લખો. અને ચોથું છે, કૃષ્ણના પાલક માતા પિતાનું નામ લખો. અને પાંચમું છે, કૃષ્ણના ગુરુનું નામ લખો, જે તમારે કોયડા ઉકેલવાના છે. ઓકે, હવે આપણે કાવ્ય જોઈએ. ઓધાજી મારા વહાલાને વઢીને કહેજો જી. ઓધાજી મારા વહાલાને વઢીને કહેજો જી, કહેજો જી. વઢીને એટલે કે ખીજાઈને, અને ઓધાજી એટલે ઉદ્ધવજી. ઉદ્ધવજી શ્રી કૃષ્ણના ચાચા દેવભાગનો છોકરો છે, જે ઉંમરમાં કૃષ્ણ કરતાં થોડો મોટો છે. તેઓ યાદવોના માનીતા મંત્રી હતા અને તેઓ મથુરા આવે છે ત્યારે ગોપીઓ કૃષ્ણ માટે કંઈક ફરિયાદ કરે છે, જે આ કાવ્યમાં આપવામાં આવ્યું છે. ગોપીઓ કૃષ્ણની ફરિયાદ કરે છે. જ્યારે ઉદ્ધવજી મથુરાથી ગોકુળ આવે છે ત્યારે ગોપીઓ તેમને કૃષ્ણની કંઈક ફરિયાદ કરે છે, જે આ પાઠમાં આપવામાં આવ્યું છે. ઓધાજી મારા વાલા વઢીને કહેજોજી. ગોકુળની ગોપીઓ મથુરાથી આવેલા ઉદ્ધવને વિનંતી કરે છે કે મારા વાલા શ્રી કૃષ્ણને તમે મનાવો. કૃષ્ણ મથુરાના રાજા ભલે થયા, પણ હવે ગોપીઓની ફરિયાદ છે કે તે ગોકુળને, ગોવાળોને, ગાયોને અને તેની માનીતી ગોપીઓને ભૂલી ગયા છે. હે કૃષ્ણ, તમે એકવાર ગોકુળ આવીને માતા યશોદાને મળો, ગાયો તથા ગોપીઓને મળો. ગોપીઓ વિનંતી કરે છે કે વાલા કૃષ્ણ, તમે જેમ કહેશો તેમ કરીશું. હે કૃષ્ણ, તમે ભક્તોના તારણહાર છો, અમારી વિનંતી સાંભળશો એવી અમને હૈયામાં ધારણા છે, એવું ગોપીઓ આ ઉદ્ધવજીને વિનંતી કરે છે. ઉદ્ધવજી એ મથુરાના મંત્રી હતા અને ગોપીઓ આ મથુરાથી જ્યારે ઉદ્ધવજી ગોકુળ આવે છે ત્યારે ગોપીઓ ફરિયાદ કરે છે. ઓધાજી મારા વહાલાને વઢીને કહેજોજી, કે વઢીને એટલે ખીજાઈને, હે માને તો મનાવી લેજોજી, માને તો તેમને મનાવી લેજો. હે ઓધાજી મારા વહાલાને વઢીને કહેજોજી, મથુરાના રાજા થયા છો, ગોવાળોને ભૂલી ગયા છો, માનીતીને ભૂલી ગયા છો રે, માનીતીને ભૂલી ગયા છો રે. શું કહે છે ગોપીઓ કે હે ઓધાજી મારા વહાલાને, મારા વહાલા એટલે કૃષ્ણને, કૃષ્ણને વઢીને એટલે કે ખીજાઈને તમે કહેજો કે તમે મથુરાના રાજા થઈ ગયા છો અને ગોવાળોને ભૂલી ગયા છો અને માનીતી ગોપીઓને પણ તમે ભૂલી ગયા છો. હે ઓધાજી મારા વહાલાને વઢીને કહેજોજી, માને તો મનાવી લેજો રે. હે ઓધાજી એકવાર ગોકુળ આવો, માતાજીને મોઢે થાઓ, ગાયોને સંભાળી જાઓ. શું કહે છે ગોપી કે હે ઓધાજી મારા વહાલા એટલે કે કૃષ્ણને તમે ખીજાઈને કહેજો કે માને તો મનાવી લેજો રે. હે ઓધાજી એકવાર ગોકુળ આવો. શ્રી કૃષ્ણને શું કહે કે તમે એકવાર ગોકુળ આવો, તમે મથુરાના રાજા થઈ ગયા છો અને ગોવાળોને ભૂલી ગયા છો, માનીતી ગોપીઓને તમે ભૂલી ગયા છો, તમે એકવાર ગોકુળ આવો, માતાજીને મોઢે થાવો. એટલે કે કૃષ્ણની પાલક માતા કોણ છે? યશોદા. એટલે તમે એકવાર ગોકુળ આવો અને માતા યશોદાને મળો અને ગાયોને સંભાળી જાઓ, એટલે કે ગાયોને પણ મળી જાઓ. શ્રી કૃષ્ણ મથુરાના રાજા બની જાય છે અને ગોકુળ આવતા નથી, એટલે ગોપીઓ આ ઓધાજીને વિનંતી કરે છે કે મારા વહાલા એટલે કે મારા વાલા કૃષ્ણને તમે મનાવજો અને કહેજો કે તમે ગોકુળ આવો અને ગોવાળોને તમે ભૂલી ગયા છો, ગોપીઓને તમે ભૂલી ગયા છો, તમે એકવાર ગોકુળ આવો. અને માતાજી કોણ છે? માતા, પાલક માતા યશોદા, યશોદા માતાને તમે મળી જાઓ અને ગાયોને પણ તમે મળી જાઓ રે. હે ઓધાજી મારા વહાલાને વઢીને કહેજોજી, માને તો મનાવી લેજો રે. હે ઓધાજી વહાલાની મરજીમાં રહેશું, જે કહેશે તે લાવી દેશું. ગોપી શું કે હે ઓધાજી મારા વાલાને તમે વઢીને ખીજાઈને તમે કહેજો અને માને તો મનાવી લેજો રે ઓધાજી. વહાલાની મરજીમાં રહેશું, વહાલા એટલે કૃષ્ણ, અમે કાનાની મરજી, મરજી એટલે ઈચ્છામાં રહીશું, અમે કૃષ્ણની ઈચ્છામાં રહીશું, તેઓ જે કહેશે તે લાવી દઈશું.
કુબ્જા પટણાણીને કહેશું રે, હે ઓધાજી મારા વાલાને વઢીને કહેજોજી. કુબ્જા કોણ હતી? કુબ્જા મથુરાના રાજા કંસની દાસી હતી. તે રાજા કંસ માટે રોજ સવારે ફૂલ, ચંદન, તિલક જેવી વસ્તુઓ લઈને મહેલમાં કંસ પાસે જતી હતી. તેનું સૌંદર્ય સારું ન હતું, કારણ કે તેમને ઋષિનો શ્રાપ મળ્યો હતો, તેથી તેનું સૌંદર્ય થોડું વિચિત્ર હતું. જ્યારે કૃષ્ણ મથુરાના રાજા કંસનો વધ કરવા માટે મથુરા ગયા ત્યારે કુબ્જાને તેમણે સારી કરી હતી. એટલે કુબ્જા એટલે કોણ, સમજ પડી ને તમને? મથુરાના રાજા કંસની દાસી. કુબ્જાને પટણાણીને કહેશું રે, હે ઓધાજી મારા વહાલા વઢીને કહેજોજી, માને તો મનાવી લેજો રે હે ઓધાજી. તમે છો ભક્તોના તારણહાર. કોણ છે કૃષ્ણ? ભક્તોના તારણહાર. એવી અમને હૈયામાં ધારણા છે, અમને એવી આશા છે કે તમે ભક્તોના તારણહાર છો, તમે ભક્તોની ઈચ્છા પૂરી કરો છો. એટલે ગોપીઓ જે ઈચ્છા રાખે છે તે તમે પૂરી કરશો એવી અમને હૈયામાં ધારણા છે, એવું ગોપીઓ કહે છે. ગુણ ગાયે ભગો ચારણ, તમારા ગુણ ચારણો પણ ગાય છે. હે ઓધાજી મારા વહાલા વડીને કહેજોજી, માને તો મનાવી લેજો રે હે ઓધાજી. અહીં કૃષ્ણને ગોકુળ આવવા માટે ગોપી વિનંતી કરે છે. આથી મથુરાથી આવેલા ઉદ્ધવજીને કહે છે કે મારા વહાલાને તમે મનાવી લેજો, તેમને વઢીને તમે કહેજો કે તેઓ એકવાર ગોકુળ આવે અને માતા યશોદાને મળે અને ગાયો અને ગોપીને પણ તેઓ મળે, અને ગોપીઓને તેઓ ભૂલી ગયા છે. આથી તેઓને કહેજો કે તમે એકવાર ગોકુળ આવો અને યશોદાને મળો, ગાયો અને ગોપીઓને પણ મળ્યો. ગોપીઓ વિનંતી કરે છે કે વાલા કૃષ્ણ જેમ કહેશે તેમ કરીશું, તેમની ઈચ્છા મુજબ અમે કરશું, તેમને જે જોઈશે એ લાવી દઈશું, એમ ગોપીઓ ઉદ્ધવજીને વિનંતી કરે છે. હે કૃષ્ણ, તમે ભક્તોના તારણહાર છો, અમારી વિનંતી સાંભળો છો એવી અમને હૈયામાં ધારણા છે. આમ આ કાવ્યમાં ગોપીઓની સપ્રેમ વિરહ વેદના વ્યક્ત કરવામાં આવી છે. બરાબર? તમને સમજ પડી? નહીં સમજ પડી હોય તો મને પૂછજો. Okay, thank you, bye.